તો ક્ષેત્ર હાંકવા આવ્યા હતા આપણે અને હવે જવી ચા લેવા. તમે જોઈ શકો છો, આપણો મિત્ર જઈ રહ્યો છે. રામવાડી બાજુ આપણે જઈ રહ્યા છીએ. તો તમને રામવાડીએ જઈને બતાવી દઉં. આપણે હાઈવે રોડ પહોંચી ગયા છે. હાઈવે રોડ વટવીએ એટલે ઓલ બાજુ રામવાડી આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો.
જો રિક્ષા. ગાઈસ, આ બાજુ ને આ બાજુ જવું પડે ખટારા.
આ બાજુ જોવું પડે, નકર ખટારા વાળા ઉલાડીને જતા રહે આપણે બેને. જોઈ લો, બાકા ચીકી વાગી જાય ભાઈ રામવાડીની. રામવાડી અંદર એન્ટર થઈ રહ્યા છે. તો જોઈ શકો છો, ખટારા જઈ રહ્યા છે. ફૂલ બાકા ચીકી છે. આપણે હાલીને આવ્યા છે. તો જઈ રહ્યા છે બાર, બે જણા જઈ રહ્યા છે. ઓ લઈ જાને મીઠો. આપણો ફ્રેન્ડ આગળ અંદર પહોંચી ગયો છે. આપણે પાણી બોટલ લઈ લીધી છે. જુઓ, એક મિત્ર પી રહ્યો છે. ફૂલ બાકા ચીકી હો. હવે આપણે પીવાની થાય છે.
વાતાવરણ આજ જબર થયું હે. વરસાદ આવ્યો તો સગડો જાય.
આમ જો યાર, આમ જો યાર, બતાવ.
ચા देखो गाइस, सांप देखो गाइस।
ફૂલ બાકા ચીકી.
गाइस, देखो देखो।
एक एक पूरा आपको दिखाई दिया है।
दो गाइस, सांप है, असली नाग है गाइस। દેલામ જતો ગાઈસ, ફોન પટકાનો ફોન.
गाइस, हमको नाग दादा के दर्शन हो गए हैं। ફૂલ બાકા ચીકી નાગ દાદાના દર્શન થઈ ગયા. જો આપણે તૈયાર કરાવી દીધું છે બધું. બાકા ચીકી વાગે. આપણા મિત્રો તૈયાર કરાવી દીધું છે. આ ભાઈ બસ હવે તૈયાર કરવાની શરૂઆત થઈ ગઈ છે. મરચા છે, આ પાપડી છે.
હા.
કડી કાઢવા આપું ને.
હા, હવે આપ દે ને. એટલું માથાકૂટ ના કઈ.
આ કાઢી લઈ લીધી છે આને વાટકી આપી દીધી છે આપણાને. આ થેલીમાં નાખી દેવાની.
સબસ્ક્રાઇબ કરી દે મારી ચેનલને.
નો ચેનલ હે તારું?
નામ એટલે હું ભૂલી ગયો.
ફૂલ બાકા ચીકી. જો હવે આપણે તૈયાર કરી દીધા. પેમેન્ટ આપી દે આપણા પાછું. જો હવે આપણે ઠેલી લઈ લો ભાઈ. હાલો, આપણે હાલતા થઈ જઈએ હવે. આ બાટલી આપણી જ છે, લઈ લેવાની. ના, લસ્સા બસ્સા નહીં પીવાના. કાકા બાકા બધા આપણા ભેગા થઈ ગયા. હારું, જલ્દી હાલવું પડશે. જો ખટારો આવી રહ્યો છે. આપણે પહોંચી જઈએ એટલે આપણે બહુ વાંધો આવ્યો હોય નહીં. હજુ આ બાજુ જોઈને હાલવું પડશે. જો આ બાજુ ખટારો આવી રહ્યો એટલે આપણે ઘડીક ઊભું રહી જવાનું, બહુ ઉતાવળ નહીં કરવાની.
એ ભાઈ.
ખટારો જઈ રહ્યો છે. હવે જોઈ શકો છો, રસ્તો ચોખ્ખો હોય એકદમ, એટલે આપણે હવે નિહારી જવાનું જાવરેક લઈને. આ બંદો આપણા રસ્તા કોરીને આવી રહ્યો છે, એક બંદો હે.
એનિમી છે.
જોઈ શકો છો તમે, હવે આપણે જઈ રહ્યા છીએ ખેતરની અંદર, તમે જોઈશો.
બંદાના બાઈક ને ચેન ચક્કર જતા રહ્યા હે.
બંદાને ચેન ચક્કર જતા રહ્યા હે અને આપણે હવે ચેન ચક્કર જવાની તૈયારી છે. ગાય જો આપણી સામે જોઈ રહી છે, એને એમ કે કોણ છે આ?
કોણ હે?
હવે ખેતર જઈને તમને બતાવું તમને. જોઈ શકો છો, આપણે ખેતર પહોંચી જાય. એના ભાઈબંધ સામે ટ્રેક્ટર લઈને આવી રહ્યો છે.
એટલે આપણે પહોંચવા
જોઈ શકો છો, બે ક્ષેત્ર પહોંચી ગયા છે હવે.
એટલે આપણે પહોંચવા દેજો.
બાટલા બાટલા લઈને આવી ગયા છે હંગત પાણી પીવો. પાછા વહોરું હંગત પાછા મારા મારા. આ જુઓ, સામે ખહુડ આવે છે આપણો. તો ઘડીક થા વહા ડાફેરા માર માર જ કરે, પણ આગળ શીખર ધ્યાન રાખશે કે નહીં રાખે? જો આ તાર પેન્સિંગ ઘાત હશે સામે. જુઓ, ફૂલ બાંકા ચીકી હે. બા ગીતે એવા વગાડે જુઓ. વાંટો હે ને હવે એના ઘરવાળા નાચવાનું કે. મિત્રો જુઓ, આ વરસાદે જેવો તેવો માહોલ એવો ગરમ થઈ ગયો હાથ તો જુઓ. ફૂલ બાંકા ચીકી હો, ફૂલ બાંકા ચીકી. હવે નવા આપણે આઈડી બનાવી એટલે તમે બધા સપોર્ટ કરતા રહેજો, લાઈક ફોલોવર કરો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં બહાર. સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં મિત્રો તમે. આ જોઈ શકો છો ડૂબાવાળા પણ તમને બતાવશે ને, ઝૂમ કરીશ તો વિડીયો સારો નહીં રહે. બતાવું નહીં તમને, રહો તો મેં જોઈ રાખ્યું તમારા હાથમાં. એની માના ખડ તો જુઓ, બાંકા છે કે બોલા દીધી. આટલું આપણે હાક્યું હોય આજ, અને હવે નાસ્તો કરવાનો હોય અને પછી પાવ વળીને હાલતું કરી દેવાનું હોય. આપણે બંધ નહીં રાખવાનું કુદાણો. જુઓ, એટલે આપણે પોકીને બેસી શાંતિ, પછી તમને નાસ્તો કરો એ બતાવું તાણ. હવે ત્યાં સુધી તાણ અમે ઘડી બેસી. જોઈ શકો છો તમે, આપણો વાત લઈને બીજો ચોક આખો આવી ગયો છે, જોઈ લો. અને આ ગાયું તમને નથી બતાતી, હવે બતાવી દઉં. હવે ટ્રેક્ટર બંધ કરીને આવી રહ્યો આ બાજુ. જુઓ, ટ્રેક્ટર ઉપર વિજય તમે બંધ કરે. હા ભાઈ, નાસ્તાની તૈયારી ફૂલ સગવડ કરી નાખશે આ તમે જોઈ લો, આનું ઢાંકણું જુઓ, દેશી લાકડાનું બની નાખ્યું છે. લાકડાનું કામકાજ કે બધો ધરો બરો કમ્પ્લીટ છે. ખેતરમાં ખડે એવું થયું છે, ટ્રેક્ટર એવું આપણી જોડે. ટેપ બેપ મજબૂત છે ને, લેબડો એવો મજબૂત છે ને, સાવ એવો મજબૂત છે. માને બાકા છે કે બોલે, બાકા છે કે બોલે દેવાની બધા. આ ભાઈ હવે ચા છોડે આપણે પેલા.
જોઈ શકો છો, આ ભાઈ નાસ્તો કરવા બેસી ગયા. આપણા કલેજા બધા, આપણે નાસ્તો કરવાનો ચાલુ જ છે. બધા નાસ્તો કરવા બેસી ગયા. આ ટ્રેક્ટર ને ઘડીક રાહત આપી દીધી, તમે જુઓ. એટલે આવ શું આવે? બેટરી નું આવ્યું છે. હવે ચાલુ થઈ ગયું. જુઓ, આ ભાઈ આપણા બાકા ચીકી બોલાવવા માંડ્યા છે નાસ્તાની. આપણે બાકા ચીકી બોલાવવાનું ચાલુ કરી દઈએ. ટ્રેક્ટર ને ઘડીક આપી દીધો આપણે રિહામો. આ ભાઈ તો નકરી ચા પી પી કરે છે. આ ચિયા ગામના હો ભાઈ તમે? આ ભાઈ આ ચા પી પી કરે છે ને આપણે જુઓ, આપણી ચા જો એમની પડી છે ને આ જુઓ પાપડી, આ મરચા, કઢી, આ ચા. તો આવી જજો ભાઈ, કહેતા નહીં કે કીધું નતું. આજે હજુ આપણો પ્યારો લોગ છે એટલે થોડીક વાર લાગશે, બાકી આવશે મજા તમને. ટ્રેક્ટર વાળા શીખે કઈ પીતા જ નહીં હોય કે શું, ટાઈમ થઈ જાય તો પીતા નહીં મારા. હલો ગાઈસ, તો હવે કાવતરું એક કર્યું છે, જોઈ લો. એક કો ટ્રેક્ટર ની બાકા ચીકી વાગે છે. આપણે તાપડું કર્યું છે એક નંબર. માહોલ એવો હે બી હાલો, તમે જોઈ લો. ચીડિયું ખાતર આપણે આવું કંઈક કર્યું છે અલગ જ જાતનું. બીજી બે ત્રણ જગ્યાએ કર્યું છે આપણે, જોઈ લો. ચીડિયું નાસ્તો થઈ રહ્યો ને આપણાને થોડીક સેવા મળી જાય એ કારણે આપણે કર્યું છે. આપણા બાજુમાં જ એક જણો ટ્રેક્ટર હાકે, બાંકા ચીકી વગાડી અને તો ધમાડો કરીને મેં કયો લીલું ખાડે ઠોક દીધું હોય એટલે ધમાડો થયો હોય. ફૂલ બાંકા ચીકી હો, જોઈ લો. હા ભાઈ અમારા બેઠા બેઠા ધંધા કર્યા હે. હોટલે ગયા તા, બાકસ મળી, ચાલતા આયા અને આવા ધંધા કરવી છે હવે. આ બાકસ પડી, જુઓ. જુઓ, ટ્રેક્ટર હેડે હે. આપણું ટ્રેક્ટર.